ઘણા લોકો સાથે એવું બને છે કે તેમની સહનશીલતા ઉંમર સાથે સમાપ્ત થઈ જાય. લોકો નાની નાની વાતો ઉપર ગુસ્સે થવા લાગે. કેટલી વાર પરિસ્થિતિ એટલી હદે આવી જાય છે કે તેઓ સામેની વ્યક્તિને મારવા લાગે. તાજેતરમાં અમદાવાદના વસ્ત્રાલી બેંક પર આવી જ એક ઘટના બની, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. આ ઘટના અમદાવાદના વસ્ત્રાપુર માનસી સર્કલ પાસે આવેલી યુનિયન બેંકની છે. જાણકારી મુજબ આ ઘટના સવારે સાડા દસ વાગે બની હતી, જ્યારે બોડકદેવના રહેવાસી જયમન રાવલ તેમની ફિક્સ ડિપોઝિટના વ્યાજ ઉપર ટીડીએસ કપાતા અંગે પૂછપરછ કરવા માટે બેંકે ગયા હતા, જ્યાં બેંક કર્મચારીઓએ તેમને રિફંડની પ્રક્રિયા વિશે વિસ્તૃત માહિતી આપી હતી. તેમ છતાં જયમીન રાવલે બેંક કર્મચારીઓ ઉપર ગુસ્સો કર્યો હતો અને બેંક ઉપર તેમના પૈસાનો દુરુપયોગ કરવાનો આરોપ લગાવ્યો. આ પછી તેણે બ્રાન્ચ મેનેજર સૌરભસિંહનું આઈડી કાર્ડ કાઢ્યો અને તેનું શર્ટ પકડીને ફાડી નાખ્યું. આ જોઈને જ્યારે એસયુડી લાઈફ ઇન્સ્યોરન્સના કર્મચારી શુભમ જૈનનો મામલો શાંત પાડવાનો પ્રયાસ કર્યો તો રાવલે તેમને થપ્પડ મારી તેમનો શર્ટ પણ ફાડી નાખ્યો હતો. વિવાદ એટલો વધી ગયો કે બેંક અધિકારીઓએ આ મામલા દરમિયાનગીરી કરવા માટે પોલીસને બોલાવવાનો વારો આવ્યો. ત્યારબાદ પોલીસ સ્થળ ઉપર પહોંચીને આ મામલો શાંત પાડ્યો.